નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું અંશિની. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા અને અંતે ગઈકાલે આપણે જોયું હતું કે હાઈકોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યા છે. આ જ વિષયને લઈને વાતચીત કરવી છે અને ખાસ કરીને અત્યારે હાલ મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા જે જિલ્લા પ્રમુખ છે પિયુષભાઈ પટેલ જોડાઈ ગયા છે. પિયુષભાઈ, સૌથી પહેલા તો ચૈતર વસાવાને જામીન મળ્યા છે એ બાબતે શું કહેવા માંગો છો?
ચૈતરભાઈને જામીન મળ્યા એ બાબતે ન્યાયિક પ્રણાલિકાનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ, પરંતુ એક વાતનું દુઃખ છે કે એમને જે શરતી જામીન મૂકવામાં આવ્યા છે, એમના મત વિસ્તારથી એમને જે દૂર રાખવાના છે એક વર્ષ માટેની એની જે શરતો છે એને પણ અપીલમાં જવાનું છે આગળ, તો એ પણ કોર્ટની રાહે અમે આગળ વધીશું. પરંતુ અત્યારે દુઃખ એ વાતનું છે, એક વાત એ ખુશી પણ છે કે ચૈતરભાઈ આજે 78 દિવસ પછી જેલની બહાર આવી રહ્યા છે. એક વાત એ દુઃખ એ પણ છે કે એમની મત વિસ્તારથી, એમની જનતાથી એમને દૂર રાખવામાં આવી રહ્યા છે, એ ખૂબ દુઃખની બાબત છે.
પિયુષભાઈ, ખાસ કરીને ચૈતર વસાવાને શરતી જામીન આપવામાં આવ્યા છે, પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં નથી જઈ શકવાના અને હવે આગામી સમયમાં ક્યાંક ચૂંટણી આવી રહી છે સ્થાનિક સ્વરાજની અને એમને પોતાના મત વિસ્તારમાં નથી જવાનું, તો આ સમગ્ર વિષયને લઈને શું કહેવા માંગો છો?
પહેલા તો આ છે ને ભાજપનું એક બનાવેલું એક કાવતરું છે એવું આ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ અત્યારે. કારણ કે પહેલા તો ચૈતરભાઈ ઉપર જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો, ત્યાર પછી જે પ્રાંત અધિકારી મામલતદારશ્રીના જે નિવેદનો લેવામાં આવ્યા, ચાર્જશીટની અંદર જે એમને પુરાવા રજૂ કરવાના હતા એ જે પુરાવા હોવા જોઈએ એ પુરાવા ન હતા, પરંતુ આજે પણ સીસીટીવી ફૂટેજ જાહેર નથી થયા. તેમ છતાં ન્યાયિક પ્રણાલી કે જ્યારે ન્યાય આપ્યો છે, પણ આજે શરતી જામીન વાળો છે એ થોડું દુઃખની બાબત છે કે એમના વિસ્તારના, કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ધારાસભ્ય બને છે, પ્રતિનિધિ જ્યારે એમની જનતા એમને બનાવે છે તો એમના વિસ્તારના પ્રશ્નો માટે એમને ધારાસભ્ય બનાવે છે, ત્યારે એમના વિસ્તારનું ડેવલપિંગ ન થાય, એમના વિસ્તારોની અંદર આગામી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતોની જે ઇલેક્શનો આવી રહ્યા છે એને ધ્યાને રાખી અને ત્યાં આગળ પાબંદી મૂકવામાં આવી હોય એવું દેખાઈ રહ્યું છે. અને ચૈતરભાઈને અત્યારે જે એમના વિસ્તારના પ્રશ્નો ઉઠાવવાનો જે કહેવાય કે એમને આગેવાની જે લીધી હતી, પણ અત્યારે દુઃખની વાત એ છે કે એ આગેવાની પણ અત્યારે એમના હાથમાં નહીં લઈ શકે, કારણ કે સ્થાનિક જ્યારે તાલુકા પંચાયતની મિટિંગ હોય, જિલ્લા સંકલનની મિટિંગ હોય કે પછી ત્યાં કલેક્ટર શ્રીના સંકલનમાં કોઈ પણ બેઠકો થતી હોય તો એમાં ધારાસભ્ય શ્રીની હાજરી જરૂરી છે. પણ આ એક શરતી જે જામીન છે એના માધ્યમથી એ ત્યાં આગળ હાજરી પણ નહીં આપી શકે, એ ખૂબ દુઃખની બાબત છે.
પિયુષભાઈ, ખાસ કરીને ચૈતર વસાવાના જેલ મુક્તિને લઈને તમારી પાસે કોઈ અગત્યની માહિતી છે?
જી બેન, અત્યારે તો એવી કોઈ માહિતી છે નહીં, પણ અત્યારે ચૈતરભાઈને આજે જે ગઈકાલે જે જામીન મળ્યા છે ત્યારે આજે એમની જે જામીન આપવાની જે પ્રોસેસ છે આજે પૂરી કરવામાં આવશે અને જો પહેલા કદાચ એમને જામીન મળી જાય છે, જામીન અપાઈ જાય છે અને એમની પ્રોસેસ કોર્ટની પૂરી થઈ જાય છે, તો કદાચ ચૈતરભાઈનું બની શકે કે એમનું આજે જેલવાસ આજે એમનો પૂર્ણ થાય.
પિયુષભાઈ, બિલકુલ એમને શરતી જામીન આપવામાં આવ્યા છે. ઘણી બધી શરતોનું ચૈતર વસાવાને પાલન કરવું પડશે. આ બધી શરતો કઈ છે અને ખાસ કરીને તમારી પાસેથી શરતો પણ સમજવી છે, કારણ કે જેમ એમનો મત વિસ્તાર છે ડેડિયાપાડા, ત્યાં એમને નો એન્ટ્રી છે, તેના સિવાય કોર્ટ કાર્યવાહી સિવાય તેઓ ડેડિયાપાડા નથી જઈ શકવાના. આ સમગ્ર વિષયને લઈને શું કહેવા માંગો છો, તેમની જે શરતો છે?
બેન, એમની શરત તો મેં કીધું એ રીતે જ છે કે એમના મત વિસ્તારના જે કંઈ સ્થાનિક પ્રશ્નો છે એ ઉઠાવવા માટે આજે વ્યક્તિ સક્ષમ છે, પરંતુ એમને નાકામયાબ બનાવવા માટે ભાજપ તનતોડ મહેનત કરી રહી છે. પણ અમને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં આ જે શરતો છે એને પણ ધ્યાનમાં રાખી અને ન્યાયિક પ્રણાલિકા એમાં પણ ન્યાય આપશે અને ચૈતરભાઈ વસાવાને આગામી દિવસોની અંદર જે અત્યારે 80% ન્યાય કહી શકાય એ રીતે મળ્યો છે, પણ હવે જે જનતાને ન્યાય મળવાનો છે હવે આગામી દિવસોમાં ન્યાયિક પ્રણાલિકા એમને પણ ન્યાય આપશે.
હવે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં એક વર્ષ માટે તો નથી જઈ શકવાના, એક વર્ષના શરતી જામીન છે એટલા માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના તે વિસ્તારના નેતાઓ કેટલા અત્યારે હાલ તૈયારીમાં જોવા મળી રહ્યા છે, કારણ કે એ વિસ્તારના ધારાસભ્ય ત્યાં નથી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે.
બેન, ચૈતરભાઈ વસાવા જ્યારથી જીત્યા છે ત્યારથી જ ઘરે ઘરે ચૈતર વસાવા ઊભા કરીને પછી એમને આ જેલવાસ એમને કરવામાં આવ્યો છે. ભાજપને પણ ખબર પડી ગઈ છે કે એક એ ચૈતર વસાવા છે, એક એ ગોપાલ ઇટાલિયા છે કે જે આખી 35 વર્ષની સત્તામાં બેઠેલી આ ભાજપ સરકારને હલાવીને મૂકી દીધી છે. ત્યારે આ ચૈતરભાઈએ ખાલી એક ચૈતર વસાવા નથી, એક સોચ છે જે આજે ઘરે ઘરે આજે પ્રસરી ગઈ છે. આજે ઘરે ઘરે લોકો ચૈતર વસાવા બનવા માટે તૈયાર છે અને આજે એ લડત આપવા માટે તૈયાર છે. અમે પણ આજે જયારે ગામડાઓમાં જઈએ છીએ તો ચૈતરભાઈના ખાલી નામ પડે છે કે ચૈતરભાઈના સમર્થનમાં મિટિંગ રાખવાની છે, ત્યાં આગળ આખા આખા ગામો ઉમટી પડે છે. આ એક ખૂબ ખુશીની વાત છે કે ચૈતરભાઈએ એક સોચ ઘરે ઘરે આજે ઊભી કરી છે.
ખાસ કરીને પિયુષભાઈ, હજી પણ ખાસ કરીને પિયુષભાઈ તમારી પાસેથી એક વસ્તુ એ પણ સમજવી છે કે એક તરફ અત્યારે હાલ નર્મદાની અંદર અને ખાસ કરીને ડેડિયાપાડા હોય કે આદિવાસી વિસ્તારો, એની અંદર ઘણા બધા પ્રશ્નો ચાલી રહ્યા છે.
જી
ચૈતર વસાવાને જામીન તો મળી ગયા છે, પરંતુ તે ડેડિયાપાડામાં કોર્ટ કાર્યવાહી સિવાય ત્યાં પહોંચી નથી શકવાના. આ સમગ્ર બાબતને લઈને શું કહેવા માંગો છો?
જી.
કારણ કે મેં જ્યારે કાલે ઈસુદાન ગઢવી સાથે વાતચીત કરી હતી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાથે, ત્યારે એમણે સીધા જ આક્ષેપો ભાજપ ઉપર મૂક્યા હતા કે આની અંદર પણ ક્યાંક ભાજપનું કાવતરું છે કે ચૈતર વસાવા છે તે પોતાના મત વિસ્તારમાં ના જઈ શકે એના માટે આખું કાવતરું કર્યું છે એ લોકોએ. તો આ વિષયને લઈને શું કહેવા માંગો છો? કારણ કે એક તરફ અત્યારે હાલ નર્મદામાં એટલા જ સવાલો છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસની જમીનોની એટલી બધી ત્યાં વાતો છે, ચર્ચાઓ છે તે વહેતી થઈ છે. નિરંજન વસાવા પણ અવારનવાર મેદાન આવતા હોય છે આ દરેક વિષયને લઈને, હવે ચૈતર વસાવા ત્યાં જ નથી જઈ શકવાના. જી.
બેન, આમાં ઈસુદાનભાઈ જે વાત કરી એ બિલકુલ સત્ય હકીકત છે, કારણ કે અત્યારે ભાજપ કેવા કેવા કાવતરા કરી રહ્યા છે એનું જ એક ઉદાહરણ આપું તો ચૈતરભાઈ ઉપર જે વારંવાર એમની ઉપર કેસો કરવામાં આવે છે, અમારા કેટલાક સ્થાનિક કાર્યકર્તાઓને કેટલાક ભરૂચના જિલ્લાના કેટલાક આગેવાનો ઉપર જે આજે કેસો કર્યા છે. અમે એક પગપાળા યાત્રા જે રોડ રસ્તા બનાવવા માટે જે કાઢી હતી 2024ની અંદર, એમાં પણ 19 લોકો ઉપર કાર્યવાહી થઈ હતી. ત્યાર પછી સ્થાનિક જીઆઈડીસી ની અંદર એક બ્લાસ્ટ થયો, એમાં 40 લાખ રૂપિયા લોકોને વળતર અપાયું, જે મરણ ગયેલ છે એમના પરિવારને વળતર અપાયું. તો એમાં પણ ભાજપ સરકારના ઈશારે આજે પોલીસ જાતે ફરિયાદી બનીને અમારી ઉપર જયારે ફરિયાદો કરી, અને ગઈકાલે પણ સુરતમાં અમારા જે બે કાઉન્સિલર છે એમના ઉપર એટ્રોસિટીની કલમ લગાવવામાં આવી મોડી રાત્રે. તો આ એક ગંભીર બાબત છે. આ જે લોકશાહી છે પૂરી કરી દેવા માંગે છે આ ભાજપ સરકાર, અને ભાજપનું કાવતરું એટલા માટે દેડિયાપાડામાં વધુ પડતું વલણ એટલા માટે આટલું બધું કડક ચાલી રહ્યું છે, કારણ કે સરકાર કોઈ પણ દિવસ આદિવાસીનું હિત ઈચ્છતી નથી એવું સ્પષ્ટપણે દેખાય છે. કારણ કે ચૈતરભાઈ અગાઉ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુમાં જે આવતા ગામડાઓની જે જમીનો સંપાદન કરી હતી અને એમાં જે આદિવાસી જોડે જે અન્યાય થયો, જે પૂરતા ભાવ ના મળ્યા, આજે પણ કેટલીક જમીનો એવી છે કે જે આદિવાસીના હકની જમીન છે, છતાં પણ સરકાર એને પડાવી લેવા માટે અવનવા કાવતરા કરી રહી છે. ત્યારે ઈસુદાનભાઈ જે વાત કરી બિલકુલ એમની વાતથી હું સહેમત છું કે જે સરકાર છે એ ભાજપ છે એ આ એક કાવતરું કરી રહી છે ચૈતરભાઈ વસાવાને અંદર રાખવાનું અને આદિવાસી સમાજનો વિકાસ અટકાવવાનો. કારણ કે અત્યારે આદિવાસી સમાજમાં જો કોઈ એક ચહેરો હોય પ્રચલિત તો એ આ ચૈતરભાઈ વસાવા છે, અને આ ચૈતરભાઈ વસાવાનો અવાજ એટલા માટે દબાવે છે કે આદિવાસીમાંથી બીજો કોઈ નેતા આ રીતે ઊભો ના થાય. પરંતુ ચૈતરભાઈ વસાવા ઉપર અમને ગર્વ થાય છે કે આટલા બધા નિડરતાથી આજે પણ લડત આપી રહ્યા છે. 78 દિવસની જેલ વાસ પૂરો કર્યો, પરંતુ ભાજપની વાત ન માની ભાજપે અવનવા કેટલાક કાવતરા અપનાવ્યા એમને ભાજપમાં લઈ જવા માટે. અગાઉ ઇલેક્શન પહેલા પણ એમની પાછળ કેસો કરવામાં આવ્યા, ત્યારે પણ એમને ભાજપમાં લઈ જવા માટે કાવતરા અપનાવ્યા. પરંતુ અમને એ વાતની ખુશી છે કે આમ આદમી પાર્ટી સાથે આવા બહાદુર નેતાઓ છે કે જે ઝૂકતા નથી પણ લડે છે.
પિયુષભાઈ, ચર્ચાઓ અને સવાલો તો એવા પણ ઉભા થયા હતા કે ક્યાંક chaitar vasava છે એમને ભાજપમાં જોડાવાની ઓફર મળવામાં આવી હતી. ઘણા બધા એવા સવાલો લોક ચર્ચાના મુખ્ય ચર્ચાયા હતા. તો આ દરેક સવાલોને લઈને શું કહેવું છે કે ઓફરની વાત હતી, ભાજપમાં જોડાવાની જે સમગ્ર વાતો સામે આવી હતી, જે વખતે તેમના જામીન નામંજૂર થતા હતા એ સમયે આવી બધી વાતો ખૂબ જ વહેતી થઈ હતી. જી પિયુષભાઈ.
બેન, વિસાવદરનું ઇલેક્શન હતું, એમાં એક તાલુકાની જે જવાબદારી સંભાળતા વ્યક્તિ હરદેવસિંહ કરીને જે હતા તે ગોપાલભાઈ ઇટાલિયાની બિલકુલ નજીક હતા અને બહુ સારી મહેનત કરી. એ તાલુકા પંચાયતની જવાબદારી પણ હું પોતે પણ સંભાળતો હતો ત્યાં વિસાવદરમાં. અને એ ગોપાલભાઈ ઇટાલિયાએ આખું ઓપરેશન પૂરું પાડ્યું હતું. સવારમાં આ લોકોએ ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ એમને ત્યાં હોટલમાં બોલાવ્યા, 2 લાખ રૂપિયા આપ્યા અને એ 2 લાખ રૂપિયા હરદેવસિંહે નીચે આવી અને ગોપાલભાઈના હાથની અંદર આપ્યા કે આ ઉપર મને બોલાવીને આ પૈસા આપ્યા, તેના સીસીટીવી ફૂટેજ આપી દીધા. તેમ છતાં આજ દિન સુધી એ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ઉપર કાર્યવાહી નથી થઈ. એટલે તમે વિચારો કે તાલુકા પંચાયતની જવાબદારી સંભાળતા વ્યક્તિને જો 2 લાખની ઓફર આવતી હોય તો શું આ ચૈતરભાઈ ઉપર મોટા ભાગની મોહર એ લોકોએ નહીં લગાવી હોય? એ લોકોએ ત્યાં પણ ચૈતરભાઈનો અવાજ દબાવવા માટે, ચૈતરભાઈને ખરીદવા માટે અવનવા પેતરા વારંવાર એમને અપનાવ્યા છે. એમને પૈસાની ઓફર ના પાડી એટલા માટે એમને જેલનો પ્રવાસ એમને ભોગવવો પડ્યો. અને આજે ચૈતરભાઈએ જેલ પસંદ કરી, પરંતુ એ લાલચ પસંદ ના કરી કે જેનાથી આદિવાસીનું હિત થાય. એના હિત માટે એમને જેલમાં ગયા, એમનું પોતાનું, એમને એમના પરિવારને જે સમયનું બલિદાન આપવાનું છે એ બલિદાન પણ એમને જેલની અંદર એમને પૂરું કર્યું. પણ આજે પણ ભાજપની સામે ઝૂક્યા નથી, આજે પણ એ લડે છે અને આવતાના દિવસોમાં પણ એ લડતા રહેશે.
એટલે ભાજપે ક્યાંક પહેલા પૈસાની ઓફર આપી હતી, પણ ચૈતર વસાવાએ જેલ પસંદ કર્યું એવું?
આપવી જ હોય બેન. એમાં જો એક તાલુકાના સભ્યને જો આજે એ લોકો તાલુકા પંચાયતની જે જવાબદારી સંભાળે છે એવા એક કાર્યકર્તાને 2 લાખ રૂપિયા આપતા હોય તો આ તો એક ધારાસભ્ય છે જે આજે ટ્રાઇબલ આખો વિસ્તાર ભાજપની હાથમાંથી અત્યારે જઈ રહ્યો છે, ભાજપને દેખાઈ રહ્યું છે. તો શું ચૈતરભાઈને અને ગોપાલભાઈને ને આમ આદમી પાર્ટીના અમુક બીજા જે કાર્યકર્તાઓ છે, સક્રિય કાર્યકર્તાઓ, એ લોકો નહીં આપી હોય? આ ચૈતરભાઈને તો સ્વાભાવિક છે કે એમને આપવી જ પડે, પણ ચૈતરભાઈએ પૈસાની લાલચ ના અપનાવી અને એમને જેલ પસંદ કરી. અને આજે પણ એ ચૈતરભાઈ આદિવાસી સમાજ હોય, પટેલ સમાજ હોય, રાજપૂત સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય, કોઈ પણ સમાજની સાથે આજે અડીખમ ઉભેલા છે. અગાઉ 2024માં પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે રાજપૂત સમાજ ઉપર જ્યારે માતા બહેનો પર ટિપ્પણી કરી હતી ત્યારે પણ ચૈતરભાઈ આગળ આવીને ખૂબ મોટી લડત આપી હતી. પટેલ સમાજની વાત હોય તો પટેલ સમાજ માટે પણ એમને લડત આપી અને આદિવાસી સમાજ માટે તો સ્વાભાવિક છે કે જે સમાજમાંથી આવે તે સમાજ માટે તો લડવાના જ છે. અને મુસ્લિમ સમાજની વાત હોય તો યુસીસી મુદ્દે જ્યારે આ જે કાળો કાયદો લાવવાની જે વાતો હતી તે સમયે પણ આદિવાસી અને મુસ્લિમ સમુદાયને પણ મોટા પ્રમાણમાં એમને સમર્થન આપ્યું હતું. એટલે સ્વાભાવિક છે કે ભાજપ એમને ખરીદવાના પ્રયત્ન કરતા હોય.
પિયુષભાઈ, ખાસ કરીને વધુ એક સવાલ તમને પૂછવો છે ચૈતર વસાવાને લઈને. ચૈતર વસાવા હવે બહાર આવી જવાના છે. ચૈતર વસાવા બહાર આવીને શું કરી શકે છે, શું લાગી રહ્યું છે? કારણ કે ઘણા બધા પ્રશ્નો છે.
કઈ નહીં, ચૈતરભાઈ બહાર આવશે એટલે એમના જે સ્થાનિક જે વિસ્તારના, એમના જે મત વિસ્તારના જે પ્રશ્નો છે, કારણ કે 78 દિવસથી એમનો જેલવાસ આજે પૂરો થશે, ત્યારે એમના પહેલામાં પહેલા તો એમના જે કંઈ પણ સ્થાનિક પ્રશ્નો છે, અત્યાર સુધી 78 દિવસમાં એમના કયા એમના મત વિસ્તારના લોકોની કઈ કઈ કામગીરી ઉપર એમને રોક લગાવી છે ભાજપે, કઈ કામગીરીની અંદર એમની સાથે અન્યાય થયો છે એના ઉપર ધ્યાન આપશે.
બિલકુલ
કારણ કે અગાઉ પણ જ્યારે એમને જેલવાસ પૂરો કર્યો તો નીકળી અને સૌથી પહેલા એમને એમના મત વિસ્તારની અંદર, એ સમયે પણ એવું હતું કે ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે, ભરૂચમાં રહી નહીં શકે, બરોડામાં એ લોકો રહી શકશે. તો એ સમયે પણ ચૈતરભાઈ જેવા જેલવાસ પૂરો કરીને બહાર આવ્યા હતા ત્યારે સૌથી પહેલા એમને એમના સ્થાનિક પ્રશ્નોને લઈ અને એમને જે કંઈ પણ એમના જેલવાસ દરમિયાન જે પ્રશ્નો ઊભા થયા હતા એ તમામ પ્રશ્નોના નિરાકરણ માટે એમને એક પેપર વર્ક એમને પૂર્ણ કર્યું. ત્યાર પછી એમના સ્થાનિક પ્રશ્નો માટે એમને જ્યાં જ્યાં લેટર લખવાના હતા એમના એ લેટર લખ્યા, સરકારમાં રજૂઆત કરવાની હતી તો એમને મક્કમતાથી સરકારમાં રજૂઆત કરી અને એમના જેલવાસ દરમિયાન જે કામો બાકી હતા એ જે પડતર કામોને પણ એમને પૂર્ણ કર્યા એમના જેલવાસ પૂરો કર્યા પછી. તો આ વખતે પણ એ સ્વાભાવિક છે કે એમના જે જેલવાસનો દરમિયાન જે એમના કામો પૂર્ણ નથી થયા એમના મત વિસ્તારના, એ તમામ કામો ઉપર એ ધ્યાન આપશે.
બિલકુલ પિયુષભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર.
જે પ્રમાણે આજે આપણે પિયુષભાઈની સાથે વાતચીત કરી, તે આમ આદમી પાર્ટીના નેતા છે. ખાસ કરીને ચૈતર વસાવા ક્યાંક જે હાઈકોર્ટની અંદર જે જામીન પ્રક્રિયાની પ્રોસેસ છે તે હવે પતી જશે, એ બાદ લગભગ આજે બહાર આવી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ચૈતર વસાવા બહાર આવીને પણ ક્યાંક જે પોતાના મત વિસ્તારના પ્રશ્નો છે તેના ઉપર કામ કરશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં મોટી નવાજૂની થઈ શકે છે તેવા એંધાણ લાગી રહ્યા છે. જોકે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં શું થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.